સ્ત્રી એટલે શું? સ્ત્રી એટલે પોતાની બધી લાગણીઓને, ઈચ્છાઓને હૃદયના એક ખૂણામાં ડાબીને, દફનાવીને જીવવું એટલે સ્ત્રી. બરાબર ને? આજ તો કરતી આવી છે બધી સ્ત્રીઓ અને કરતી પણ રહેશે. પોતે શક્તિનો ભંડાર હોવા છતાં પણ પોતાને લાચાર અને કમજોર માને છે. પણ છતાંય સ્ત્રી હોવાનો એક ગર્વ છે. હું Mittal purohit તમામ સ્ત્રીઓ વતી તેમના હૃદયની, એમની લાગણીઓની એક વાતને આપ સમક્ષ રજૂ કરવા માંગુ છું. હા, હું સ્ત્રી છું. હા, હું સ્ત્રી છું. તો શું થયું? મારા અસ્તિત્વને લઈને અનેક પ્રશ્નો ઊભા થયા. તો શું થયું? મારા જન્મની વધામણીમાં જલેબી અને પેંડાનો ફેર છે. હા, હા, હું સ્ત્રી છું. તો શું થયું? મારા જ ઘરમાં મારા અને ભાઈને વચ્ચે મળતા વહાલમાં ફેર છે. તો શું થયું? મારા શોખને મારે મારા સમાધાનમાં બદલવા પડે છે. હા, હું સ્ત્રી છું. તો શું થયું? મારે બીજાની મરજી મુજબ જીવન જીવવું પડે છે. તો શું થયું? દરેકની લાગણીઓને રિવાજોના નામે મારે હોમવા પડે છે. હા, હું સ્ત્રી છું. હા, હું સ્ત્રી છું. તો શું થયું? મારા જીવનના 25 વર્ષો, મારા સ્વજનો, મારું નામ, મારી ઓળખ, આ તમામને મારે છોડી દેવા પડે છે. તો શું થયું? હું પિયરમાં પણ પારકી હતી અને સાસરીમાં પણ પારકી હતી. હા, હું સ્ત્રી છું. હા, હું સ્ત્રી છું. તો શું થયું? બધાને ખુશ રાખીને મારી ખુશીઓને હું ગૌણ ગણું છું. તો શું થયું? દીકરી, બહેન, ભાભી, માતા, આ દરેક ભૂમિકા ઉત્તમ ભજવ્યા પછી પણ હું કોઈના જીવનમાં મહત્વ નથી ધરાવતી. હા, હું સ્ત્રી છું. હા, હું સ્ત્રી છું. તો શું થયું? ઘર, બાળકો, સમાજ, નોકરી, આ બધું જ સંભાળીને પછી પણ તું કરે છે શું? આ સવાલનો હું રોજ સામનો કરું છું. તો શું થયું? ક્યાંક દહેજ, બળાત્કાર, રિવાજો અને અન્ય અત્યાચારોના નામે હું રોજ હોમાતી જાઉં છું. હા, હા, હું સ્ત્રી છું. તો શું થયું? પોતાને લાચાર બનાવીને અન્યને શક્તિ આપું છું. વિશ્વની સાંકળને જન્મ આપીને સંસ્કારોથી હું રોજ સિંચન કરું છું. હા, હા.
હું સ્ત્રી છું. સહન શક્તિના નામે રોજ હું મરું છું. રોજ નવી ઉગતી સવાર સાથે જવાબદારીઓને ધરું છું. હા, હા, હું સ્ત્રી છું. હા, હું સ્ત્રી છું. પણ બસ, બહુ થયું. હવે મારી ઓળખ ઊભી કરવી છે. મારી લાગણીઓ, મારી ઈચ્છાઓ અને મારા અસ્તિત્વને મારે સાકાર કરવું છે. અને ગર્વથી હું કહું છું કે હા, હા, હું સ્ત્રી છું. હા, હું સ્ત્રી છું. Mittal purohit તરફથી તમામ સ્ત્રીઓને વુમન્સ ડેના ખૂબ ખૂબ શુભકામનાઓ. Happy Women's Day to all of lovely ladies. આભાર.